નમસ્તે દોસ્તો, અત્યારે તો ઉનાળાની સિઝનમાં કંઈ આપણે વાવેતર નથી એટલે કોઈ વિડીયો અપલોડ કરતો નથી આપણી ચેનલમાં. પરંતુ આ જે તમને ખેતર એટલે કે વાડીએ આવ્યો હતો તો લાવ એક લાઈવ ડેમો તમને એક વનસ્પતિનો બતાવું, જ્યાંથી તમને જે લોકોને ખબર નથી તેમને પણ ખબર પડે કે વનસ્પતિમાં પણ જીવ હોય છે. તો જુઓ, આ એક વનસ્પતિનો છોડ છે જેને અહીંયા અમારે રીસામણી કહેવામાં આવે છે. તમારા એરિયામાં જે પણ કહેવામાં આવતું હોય એનું નામ તે અમને કોમેન્ટ કરી અને જણાવજો. તમે જોઈ શકો છો લાઈવ કે એને હાથ અડાડવાથી શું ડિફરન્ટ આવે છે તે વનસ્પતિમાં તમે જોઈ શકો છો. જુઓ દોસ્તો, વનસ્પતિમાં પણ એક જીવ જ હોય છે. જો ધીરે ધીરે સિકોડે છે. હવે આપણે આ પાનનો ડેમો જોઈશું. જુઓ, તમે લાઈવ જોઈ શકો છો કે ધીરે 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 અમારા એરિયામાં એમનું એ વનસ્પતિનું નામ રીસામણી કહેવામાં આવે છે. એનું કારણ છે કે એને હાથ અડાડો એટલે અમારી કહેવતમાં ગઈઢિયા એમ કહેતા કે રિસાઈ જાય તે, અને રીસામણી, આ વનસ્પતિને રીસામણી કહેવામાં આવે છે. તમારા એરિયામાં જે પણ કહેવામાં આવતું હોય તે તમે લાઈવ કોમેન્ટ કરી અને જણાવો. બાકી તો હવે ટૂંક સમયમાં આપણે વાવેતર થવા જઈ રહ્યા છે, માટે હરિત સંજીવનીના પ્રોડક્ટના વિડીયો અથવા લાઈવ ડેમોના વિડીયો પણ આપણે ચાલુ રાખીશું. તો જય જવાન, જય કિસાન, જય હરિત સંજીવની, જય આરસીએમ.